નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોફીનું સેવન આજકાલની લાઈફસ્ટાઈલનો મહત્વનો ભાગ છે. તેમાં રહેલું કેફીન તમને તરત જ એનર્જી આપે છે. એવામાં લોકો થાક, પ્રેશરથી રાહત માટે કોફીનું વધારે સેવન કરવા લાગે છે. આમ તો મર્યાદિત પ્રમાણમાં કોફીનું સેવન સ્વાસ્થ્ય માટે સારું છે, પરંતુ જો તમે તેનું જરૂર કરતાં વધારે સેવન કરી રહ્યા છો તો આ તમારા સ્વાસ્થ્યને વધારે નુકસાન પહોંચાડી શકે છે. એક્સપર્ટ અનુસાર એડલ્ટ્સને રોજ 400 મિલીગ્રામથી વધારે કેફીન ન લેવું જોઈએ. એક સરેરાશ કપ કોફીમાં લગભગ 95 મિલીગ્રામ કેફીન હોય છે. એવામાં જો તમે આખા દિવસમાં 4 કપ કોફી પીવો છો તો આ લિમિટ છે. તેનાથી વધારે કોફીનું સેવન તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દી માટે વધારે કોફી પીવી ખતરનાક સાબિત થઈ શકે છે. કોફી બ્લડ પ્રેશર કાઉન્ટને વધારે છે. સાથે જ કોફીથી તમને તરત જ એનર્જી તો મળે છે, પરંતુ તેના વધારે પડતા સેવનથી પેટ સંબંધિત સમસ્યાઓ પણ વધી શકે છે. ગેસ, એસિડિટી અને ડાયરિયા જેવી સમસ્યા થઈ શકે છે. વધારે પડતી કોફી પીવાથી અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. સાથે જ તેનાથી હાડકાને પણ નુકસાન થઈ શકે છે. વધારે કોફી પીવાથી હાડકાની બીમારી ઓસ્ટિયોપોરોસિસ થવાની શક્યતા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.